ઇન્દ્રપ્રસ્થ સોસાયટી ખાતે બાપ્પાનું સાતમા દિવસે ભાવભીનું વિસર્જન કરવામાં આવ્યું. ગણેશોત્સવને લઈને આજે જ્યારે સાતમો દિવસ હોય અને ત્યારે Vadodara શહેરમાં ઘણી બધી જગ્યાએ 7 દિવસના બાપ્પા જ્યાં સ્થાપિત કરવામાં આવ્યા હોય તેમનું વિસર્જન આજે કરવામાં આવ્યું છે. તેવી જ રીતે Vadodara શહેરમાં ઇન્દ્રપ્રસ્થ સોસાયટી ખાતે પણ આજે 7 દિવસના બાપ્પાનું ભાવભીનું વિસર્જન કરવામાં આવ્યું.
પુઢચ્યા વર્ષી ચાલ્યા મોર્યા.
ઇન્દ્રપ્રસ્થ યુવક મંડળ, જે ઇન્દ્રપ્રસ્થ ફાઉન્ડેશનથી જાણીતું છે, દર વર્ષની જેમ આજે આ વખતે પણ ઇન્દ્રપ્રસ્થના પ્રાંગણમાં ઇન્દ્રપ્રસ્થ ગણેશ કુંડ તૈયાર કરી દેવામાં આવ્યો છે. 7 દિવસનું આતિથ્ય માન્યા બાદ આજે ઘણા બધાના ઘરમાં, પંડાલમાં આજે ગણપતિ બાપ્પા અશ્રુભીની આંખે જ્યારે વિસર્જન લઈ રહ્યા છે, ત્યારે આજ સવારથી બપોર 11 વાગ્યાના મુહૂર્ત પછી અત્યાર સુધીમાં ઇન્દ્રપ્રસ્થના જે ગણેશ કુંડ છે ત્યાં 88 જેવા ગણેશજીનું વિસર્જન થયું છે. 1.5 દિવસથી લઈને આજે 7 દિવસ સુધી ઓલમોસ્ટ અત્યારે 1200થી વધારે ગણેશજીની પ્રતિમાનું વિસર્જન અમારા ઇન્દ્રપ્રસ્થના ગણેશ કુંડમાં થઈ ચૂક્યું છે. આશય શાહ, ઇન્દ્રપ્રસ્થ યુવક મંડળ.